નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. Palsana તાલુકાના તાતી ઠૈયા ગામ આવેલ જય માતાજી ડાઇંગ પૂજા મિલના માલિકો દ્વારા રેસીડેન્સી એરિયાની રહેણાંક વિસ્તારની નજીક બોઇલરની ચીમની લગાવતા પાસે રહેતા ફ્લેટના ધારકો માટે ફફડાટ મચી જમ્યા પામ્યો છે. રહેણાંક ફ્લેટની નજીક મોટું બોઇલર ચીમની લગાવતા રહીશોમાં ફફડાટ ડર ફેલાઈ ગયો છે. રેસિડેન્સીના માલિક શૈલેષભાઈ ભગવાનભાઈ સવાણી દ્વારા ઔદ્યોગિક ફેક્ટરી સાહેબ શ્રી બી બ્લોક સેવા સદન અથવાલાઈન જિલ્લા સુરતને લેખિતમાં આવેદનપત્ર આપી તારીખ 27/2/2024ના રોજ રૂબરૂ આવેદન આપેલ હતું. સરકારશ્રી દ્વારા કામકાજ અંગે મનાઈ કરવામાં આવી હતી છતાં પણ ત્યારબાદ મિલ માલિકોએ કામ અટકાવેલું હાય મિલ માલિકોએ કોઈ પરવાનગી લીધી નથી અને રહેણાંક વિસ્તારમાં કાયદા અને પ્રશાસનનો ડર રાખ્યા વગર ફરી કામ આજે ચાલુ કરી દેતા રહીશોમાં ભારે નારાજગી જોવા મળી છે. આજુબાજુ વસવાટ કરતા લોકો તકલીફ પડે છે, જાનહાની થાય એમ લાગી રહ્યું છે. આરોગ્ય માટે બોઇલર તથા ઔદ્યોગિક સીમની વગેરે હાનિકારક જોખમી સાબિત થવા એવું જણાય છે કે ઔદ્યોગિક ફેક્ટરી સાહેબશ્રીના મનાઈ હુકમની પણ અવગણના કરતા મિલ માલિકો સામે દિલ નજીક રહેતા ફ્લેટ માલિકોમાં ઉગ્ર રોષ જોવા મળ્યો છે. જો આગામી દિવસમાં આ બોઇલરની ચીમનીનું કામ અટકાવવામાં ન આવે તો ફ્લેટ ધારકો દ્વારા આંદોલન કરી ગુજરાત સરકારને રજૂઆત કરવામાં આવશે. જય માતાજી ડાઇંગ મિલના માલિકો દ્વારા બોઇલર ચીમની મૂકીને રહેણાંક વિસ્તારમાં બોઇલર ચીમનીથી ભવિષ્યમાં આગ લાગવાનો, વિસ્ફોટ, જાનહાનિ થવાનો ભય સ્થાનિકોને સતાવી રહ્યો છે. જોતા રહો INDIA TV 365 news channel.